ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા એમએલએ સીટ પણ લડી ચૂક્યો છું અને મને બહોળો અનુભવ થયો છે કે રાજનીતિ આની અંદર કેવું કેવું હોઈ શકે છે. બહુજન વિચારધારામાં જે લોકો ચાલી રહ્યા છે તેનો મને સાથનો સહકાર પૂરો હતો, એટલે એમાંથી મને ફંડ ભેગું કરી અને મને આપવામાં આવ્યા પૈસા, અને એ પૈસાના માધ્યમથી મેં ઇલેક્શન કમિશનની અંદર મારું નામ નોંધણી કરાવરાવી.
J.P. સમ્રાટ સાહેબ એક સંઘર્ષમય વ્યક્તિત્વ ધરાવે છે. બહુજન સમાજ પાર્ટી માટે પોતે સંઘર્ષ કરી ચૂક્યા છે. J.P. સમ્રાટ સાહેબ એક બુદ્ધ વિહાર પણ ચલાવે છે, જેનું નામ સમ્રાટ બુદ્ધ વિહાર છે, જે ખાંભડા ગામની અંદર જ આવેલું છે. તો ધાંગધ્રાથી નજીક જ આવેલું આ ગામ છે. બાબા સાહેબે જે આપણને કહેલું કે જાઓ અપને ઘર કી દીવાલો પે લીખ લો, હમ આને વાલે દિનોં મેં રાજા બનને વાલે. તો આ બાબા સાહેબનું સપનું સાકાર થાય તેના માટે એક રાજકીય સક્રિય વ્યક્તિત્વ ધરાવે છે તેવી વ્યક્તિ આપણી સાથે છે આજે. તો આપણે J.P. સમ્રાટ સાહેબને પૂછીશું કે એમના રાજકીય અનુભવો, એમની સૂઝબૂઝ, એનો લાભ સમાજને મળે, તો આપણે એમની પાસેથી જાણીશું. તમારું સ્વાગત છે Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં. વર્તમાન સમયમાં રાજનીતિને લઈને આપણી શું યોજનાઓ છે અને ભવિષ્યમાં આપણે કઈ દિશામાં આગળ વધવું જોઈએ?
ખૂબ ખૂબ ધન્યવાદ. હું જયરાજ સમ્રાટ, હાલ હું એક સોશિયલ વર્કર તરીકે કામ કરું છું. તો રાજકીય ફ્રન્ટ ઉપર હું તમને થોડો મારો ટૂંકો પરિચય આપું. હું એક સામાન્ય કાર્યકર તરીકે બહુજન સમાજ પાર્ટીનો એક કેડરબેઝ વ્યક્તિ, પ્રેક્ટિકલ કાર્ય કરતો અને પછી ધીરે ધીરે મને બહુજન સમાજ પાર્ટી વિશે વિશેષ માહિતી, બાબા સાહેબના મિશન, કાંશીરામ સાહેબનો જે સંઘર્ષ, બહેન કુમારી માયાવતીજીની જે ચાર ચાર વખતની સરકાર, આ જે બધી સંઘર્ષમય જીવન ગાથાઓને વાંચી, સાંભળી, મહાપુરુષોને સાંભળ્યા અને ત્યાર પછી મને એવું લાગ્યું કે બહુજન વિચારધારાને જો આગળ લઈ જવી હોય તો આપણે બહુજન મુવમેન્ટને મજબૂત કરવી પડશે અને બહુજન સમાજ પાર્ટીને આપણે આ દેશમાં સત્તામાં લાવવી પડશે, તો જ આપણું કંઈક વજૂદ રહેશે. બાબા સાહેબે કીધું હતું કે પોલિટિકલ માસ્ટર કી, તો એ જ જે માસ્ટર કી કહેવામાં આવી છે, તો એ ચાવીથી તમામ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. તો સાહેબ, તમને મારે એટલું જણાવવાનું કે એ તમામ સમસ્યાનું સમાધાન જો તે પોલિટિકલ પાવરથી થતું હોય તો નહીં કે આપણા બાળકોને આપણે સારી દિશામાં શિક્ષણ આપીએ અને પોલિટિકલ ક્ષેત્રની અંદર જો પોતાનો પાવર જો સમાજ વચ્ચે લાવશે તો સમાજમાં એક તે જાગૃતતા પેદા થશે. અત્યારે હું 2014-15થી અત્યારે સામાન્ય કાર્યકર હતો. ત્યાર પછી હું ધ્રાંગધ્રા તાલુકા પ્રમુખ તરીકે બહુજન સમાજ પાર્ટીમાં મારી ફરજ બજાવી છે અને ત્યાર પછી મારી કામગીરીને જિલ્લા લેવલે પારખવામાં આવી અને કામગીરી જોઈને મને હાલ તે પછી મને સુરેન્દ્રનગર જિલ્લાની જિલ્લા સચિવ તરીકે મારી નિમણૂક આપવામાં આવી અને ત્યાર પછી 2022ની અંદર હું ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા એમએલએ સીટ પણ લડી ચૂક્યો છું અને મને બહોળો અનુભવ થયો છે કે રાજનીતિ અંદર કેવું કેવું હોઈ શકે છે. રાજનીતિ અંદર સામદામ દંડ ભેદ સબ આ લોકો અપનાવતા હોય છે.
ખૂબ જ સરસ વાત કરી એમણે. કાંશીરામ સાહેબ તથા બાબા સાહેબ અને તેમનો સંઘર્ષ અને તેમનું જે બલિદાન છે તેમાંથી પ્રેરણા લઈ અને તેઓ આ મુવમેન્ટ સાથે જોડાયા છે. અને અહીં આપને એક વાત જણાવવા માગું છું કે જે.પી. સમ્રાટ સાહેબ 2022ની Gujarat Vidhansabha માં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે તેમણે ઉમેદવારી નોંધાવી હતી, ચૂંટણી લડી બતાવી અને બહેનજીના હાથને મજબૂત કરવાનો નાનો એવો પ્રયત્ન કર્યો છે. પ્રકાશ વરમોરા ઉદ્યોગપતિ, જેણે બીજેપીમાંથી ટિકિટ લઈ અને ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે કોંગ્રેસમાંથી પપ્પુભાઈ ચુલીવાળા સામાજિક લીડરશીપ ધરાવે છે એવું વ્યક્તિત્વ પપ્પુભાઈ ધરાવે છે, ત્યારે આ બંને ઉમેદવારોની સાથે કોંગ્રેસ અને ભાજપ એ મજબૂતીથી મેદાનમાં ઉતરેલા, ત્યારે જે.પી. સમ્રાટ સાહેબ આપણા બહેનજીના હાથને મજબૂત કરવા માટે મક્કમ મને દ્રઢ સંકલ્પ સાથે એ મેદાને ઉતર્યા અને જંગે ચડી અને એ ચૂંટણી લડી બતાવી. મિત્રો, આ કોઈ નાની વાત નથી. એક નાના એવા ગામમાંથી, નાના એવા પરિવારમાંથી આવતા વ્યક્તિ જે.પી. સમ્રાટ સાહેબે આપણને એ માર્ગદર્શન આપ્યું છે કે આપણે પણ ચૂંટણી લડી શકીએ. બહેનજી ઉદ્યોગપતિઓને બાદમાં પહેલા નાના નાના કાર્યકર્તાઓને સાથે રાખી અને ચાલવા માંગે છે, તો બહેનજીના વ્યક્તિત્વને પણ અહીં તેઓ ઉજાગર કરવાનો એક પ્રયત્ન કર્યો છે. ત્યારે આપણે તેમને પૂછીશું કે ગુજરાત 2022 વિધાનસભાનો તેમનો અનુભવ કેવો રહ્યો છે. તેઓ ફોર્મ ભરવા ગયા ત્યારથી તે રિઝલ્ટ સુધી પ્રચાર સમયે પણ ગામડાઓ ખૂંદી ખૂંદી અને એક એક ઘરે ઘરે જઈ અને પત્રિકાઓ વહેંચી તેઓએ પ્રચાર પ્રસાર કરવાનું કામ કર્યું છે. ત્યારે આપણે એમને પૂછીશું કે તમારો અનુભવ કેવો રહ્યો આ ચૂંટણી બાબતે?
ચૂંટણી બાબતે અનુભવમાં તો એવું છે સાહેબ, જ્યારે ફોર્મ ભરવાનું થયું ત્યારે મારી પાસે જો કે ડિપોઝિટ પેટે પૈસા પણ નહોતા, પણ જે બહુજન વિચારધારામાં જે લોકો ચાલી રહ્યા છે તેનો મને સાથનો સહકાર પૂરો હતો, એટલે એમાંથી મને ફંડ ભેગું કરી અને મને આપવામાં આવ્યા પૈસા, અને એ પૈસાના માધ્યમથી મેં ઇલેક્શન કમિશનની અંદર મારું નામ નોંધણી કરાવરાવી. અને ત્યારબાદ જે પ્રચાર પ્રસાર કરવાનો હતો તો જે અમુક અમુક જે તે આપણે પેબેક ટુ સોસાયટીમાં જે કર્મચારી વર્ગ છે એનો પણ મને સાથ સહકાર હતો. એ લોકોએ મને પત્રિકાઓ, બેનર, હોલ્ડિંગ આવું બધું એનો સપોર્ટ કર્યો. બહુજન સમાજ પાર્ટીની જે પૂરી ટીમ છે એ ટીમ પણ મારી સાથે રહી અને દરેક ગામડા સુધી નાનામાં નાનો હતો મોહલ્લો હોય તો ત્યાં જઈને પણ અમે પ્રચાર પ્રસાર કર્યો. પરંતુ એક તકલીફ એ પડે છે કે જ્યારે આ લોકો જે ધનાઢ્ય લોકો છે એ લોકો પૈસાના માધ્યમથી વોટને ખરીદી લે છે, પણ વિચારધારાને સમજતા, કારણ કે પેટનો ખાડો એટલો બધો મોટો પડી ગયો છે, એના કારણે આપણે કોઈ એ વોટને સમજવા માંગતા નથી. એ મુખ્ય કારણ એ છે કે પેટનો ખાડો અને શિક્ષણનો અભાવ.
આ બે મુદ્દાને જો ગવર્મેન્ટ દ્વારા સુધારવામાં આવ્યો હોત તો ગવર્મેન્ટ ક્યારે સુધારી શકે? જ્યારે આપણે સત્તામાં જશું તો જ આ મુદ્દાનું સોલ્યુશન આવશે. બાકી બહુજન સમાજ પાર્ટી સિવાય કોઈ ક્યારે પણ આ દેશનો ઉદ્ધાર થશે નહીં, મારું માનવું એવું છે. માટે હું હર હંમેશને માટે બહુજન સમાજ પાર્ટીને મજબૂત કરવાનો હર હંમેશને માટે હું મારો પ્રયત્ન કરતો રહીશ અને બહુજન સમાજ પાર્ટી સાથે હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી બહુજન સમાજ પાર્ટીને ક્યારેય સાથ છોડીશ નહીં.
ખૂબ જ સરસ વાત કરી જે.પી. સમ્રાટ સાહેબે કે એક પેટનો ખાડો અને શિક્ષણનો અભાવ, તો ઘણો બધો સંદેશ આપી જાય છે આપણને. કાંશીરામ સાહેબે કહ્યું હતું કે મેં બહુજન સમાજ કો હુકમરાન સમાજ બનાના ચાહતા હું. અને કાંશીરામ સાહેબે પણ જ્યારે બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી ત્યારે લોકોને કહ્યું કે તમે મને એક વોટ આપો તો વોટની સાથે સાથે તમે મને એક રૂપિયો આપો. તો એ જ વાત જે.પી. સમ્રાટ સાહેબે આપણને કરી કે તેઓ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે તેમની સાથે ખૂબ જ મોટા માથાઓ કહી શકાય એવા માથાઓ તેમની સાથે હતા, પરંતુ તેમને સમાજમાંથી સાથ સહકાર મળ્યો. તમામ લોકોએ એમને સાથ સહકાર આપી અને તેમને ચૂંટણી લડવા માટે મદદ કરી. તો ચૂંટણી લડી બતાવી. તો આપણે ચૂંટણી લડ્યા પછી આપને અંદાજે તમને કેવું લાગ્યું? તમને સંતોષ થયો કે તમને જે મત મળ્યા, તમે જે મહેનત કરી અને
એમાં લોકો દ્વારા મને સારું એવું યોગદાન અને મને સાથનો સહકાર આપવામાં આવ્યો. હું સંતુષ્ટ છું કે પરંતુ જહેમત બાદ પણ મને યોગ્ય રિઝલ્ટ મળ્યું છે અને હવે વધારે સારું એવું રિઝલ્ટ મળે એવા પ્રયત્નો કરશું. આપણી ક્યાં અમારી ભૂલ હતી એ ભૂલને અમે સુધારશું અને હવે પછી બહુજન સમાજ પાર્ટીને વધારે ને વધારે હાથે વોટ શેર વધતો જાય અને સત્તામાં આવે એવા પ્રયત્નો કરશું.
સુધારશો?
મને સારો એવો સહકાર મળ્યો અને બહુજન મુવમેન્ટને માનવાવાળા લોકો તો મારી સાથે હતા જ, પરંતુ જ્યારે અન્ય સમાજ પણ મારી સાથે હતો અને મારા ગામનું મને ગર્વ તરીકે ગામ લોકો પણ મને સ્વીકારે છે કે ભાઈ નાની એવી હસ્તી હોવા છતાં તું હતી કે એક ધારાસભ્યની જો ઇલેક્શન લડતો હોય તો અમે તારી સાથે છીએ. એટલે ગામ લોકોનો પણ સારો સાથ સહકાર મળ્યો છે મને. પાવરફુલ હતા, બેટિંગ કરી શકે એવા જે ધુરંધર હતા જે બંને પક્ષોના બીજેપી અને કોંગ્રેસના લીડરો, એની સામે પણ આપણે એ લોકોને હંફાવી દીધા છે અને આપણે એની સામે ફાઇટ આપી છે.
ખૂબ જ સરસ વાત કરી કે બંને જે પ્રતિદ્વંદ્વી હતા, જે ભાજપમાંથી પ્રકાશ વરમોરા અને કોંગ્રેસમાંથી પપ્પુ ચુલીવાળા, તેઓ પણ પોતાનું એક આગવું વ્યક્તિત્વ ધરાવે છે. તો બંને ઉમેદવારોને પણ તેમણે એક સંદેશ આપ્યો છે કે જે વિચારધારા છે અને જે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો છે એ કેટલા નિષ્ઠાવાન છે, તેઓ કેટલા સક્રિય છે, તેઓ કેટલા સંઘર્ષમય છે, એવો એક સંદેશ આપવાનું કામ જે.પી. સમ્રાટ સાહેબે કરી બતાવ્યું છે.
તો આ વાત લોકો સુધી પહોંચે, જન જન સુધી પહોંચે એવા ઉદ્દેશ્ય સાથે આપણે અહીં વિડીયો અપલોડ કરીશું. અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો અને જો તમને ચેનલ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો.
જય ભીમ સાથીઓ, ખૂબ ખૂબ આભાર. Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલની અંદર મને જે બોલવાનો મોકો મળ્યો અને સાહેબે મને જે ચાન્સ આપ્યો એ બદલ હું Bhim Ki Awaaz યુટ્યુબનો અને એમના સંસ્થાપક વેદ ગોવર્ધન સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.